ભોળપણ છોડો અને chalak Bano, હોશિયાર બનો, નહીંતર આ દુનિયા તમને જીવવા દેશે નહીં. જી હા મિત્રો, તમે જ જાતે વિચારો કે મિત્રો, આ દુનિયામાં જ્યાં દરેક વ્યક્તિ પોતાના ફાયદા માટે રમત રમી રહી છે, ત્યાં માત્ર તમારું ભોળાપણું જ તમારી સૌથી મોટી કમજોરી બની જાય છે. જી હા મિત્રો, તમે દિલથી સાફ છો, કોઈનું ખરાબ નથી વિચારતા, અને આ જ કારણ છે કે લોકો તમારો ઇસ્તેમાલ કરીને અને તમને વાપરીને નીકળી જાય છે. હા મિત્રો, પણ હવે સમય છે બદલાવનો અને સમય છે પોતાની માસુમિયતને તાકાતમાં બદલવાનો. જી હા મિત્રો, તેથી મિત્રો આજે અમે તમને જણાવીશું કે કેવી રીતે ભોળપણમાંથી નીકળીને ચાલાકીના તે રસ્તે ચાલવું જ્યાં કોઈ પણ તમને મૂર્ખ ન બનાવી શકે, પરંતુ હાલત તમારી મુજબ ચાલે. જી હા મિત્રો, જો તમે દરેક નિર્ણય દિલથી લેશો તો આ દુનિયા તમને વાપરીને રસ્તાના કિનારે ફેંકી દેશે. હા, કેમ કે જે લોકો દિલના વધુ સાફ હોય છે તેમને જ સૌથી ઊંડા ઘા મળે છે. તેમજ લોકો તારી પાસે પ્રેમ, દોસ્તી અને વિશ્વાસના નામે આવશે અને જ્યારે તેમનો મતલબ પૂરો થઈ જશે ત્યારે તમારા વિના હાથ હલાવીને નીકળી જશે. તેથી યાદ રાખો કે આ દુનિયા ભાવનાઓથી નથી ચાલતી, દિમાગથી ચાલે છે. તેથી પોતાની ભાવનાઓને નિયંત્રણમાં રાખવાનું શીખો, નહીંતર દરેક ચાલાક વ્યક્તિ તમને વારંવાર બેવકૂફ બનાવી દેશે. જી હા, કોઈ પર વિશ્વાસ કરતા પહેલા વિચાર કે આ વ્યક્તિ સાચે જ મારી છે કે માત્ર મને પોતાના કામ માટે વાપરી રહી છે. દિલ મોટું રાખ, પણ દિમાગ તેનાથી પણ મોટું રાખ, કારણ કે જો તે પોતાનું દિમાગ બંધ કરી દીધું તો એક દિવસ તારો પોતાના પરથી પણ વિશ્વાસ ઉઠી જશે. હા, તો હવે તે દસ નિયમોની વાત કરીએ. નિયમ નંબર એક, કમજોરી ન બતાવ, નહીંતર લોકો તને નોચી ખાશે. જી હા, સાંભળ ભાઈ, આ દુનિયા જંગલ છે. અહીં માત્ર બે પ્રકારના લોકો હોય છે, શિકારી અને શિકાર. અને જો તે પોતાની કમજોરી દુનિયાને બતાવી દીધી તો સમજી લે તે પોતાના જ ગળામાં મને ખાઓનું બોર્ડ લટકાવી દીધું છે. હા, કેમ કે લોકો તારા સાફ દિલને નહીં જુએ, તારા સાચા ઈરાદાઓને નહીં સમજે. તેમને માત્ર એક સરળ શિકાર જોઈએ છે જેનાથી તે પોતાનો ફાયદો ઉઠાવી શકે. તું પોતાની તકલીફો બધાને સંભળાવશે, નેવું ટકા લોકો માત્ર કામ લેશે, મદદ નહીં, અને બાકીના દસ ટકા તે તારા દુઃખને હથિયાર બનાવીને તને પડતો મોકો શોધશે. અને જ્યારે સમય આવશે ત્યારે તે જ લોકો તને વાપરીને એવી રીતે ફેંકી દેશે જેમ ગલીનો કચરો. તો યાદ રાખ, પોતાની કમજોરીને પોતાની ઢાલ બનાવ, તલવાર બનાવ, તેને પોતાની અંદર રાખ અને છાતીમાં બંધ કર. દુનિયાને માત્ર પોતાની તાકાત બતાવ. જો જીતવું છે તો કોઈને આ ન બતાવ કે તારી પાસે પણ કોઈ કમજોર નસ છે.
નિયમ નંબર બે, પોતાની ઇજ્જત કર, નહીતર લોકો તને પગ તળે રોળી દેશે. હા ભાઈ, એ ન વિચાર કે તું સારો છે, મહેનતુ છે, દિલનો સાફ છે એટલે લોકો તારી કદર કરશે. ના ભાઈ, જો તું પોતાને ઇજ્જત નહીં આપે તો દુનિયા તને ફૂટપાથ બનાવી દેશે, જેની પર દરેક વ્યક્તિ પોતાના ગંદા જૂતા લૂહીને ચાલ્યો જશે. દુનિયાનું સૌથી મોટું સત્ય આ જ છે. હા, કેમ કે તારી ઇજ્જતની શરૂઆત તારાથી જ થાય છે. જો તું પોતાને ઓછો આંકીશ, પોતાની કિંમત ઘટાડીશ, તો લોકો તને ધૂળમાં મેળવવામાં વાર નહીં કરે. તેથી સાંભળ ભાઈ, દુનિયાનું જે થવું હોય તે થાય, પણ તું પોતાની ઇજ્જત પહેલા પોતે કર. પોતાની વાત પર અડગ રહે, પોતાના નિર્ણયો પર અચળ રહે, ન ઝૂક તેમની સામે જે તને મોહરો બનાવવા માંગે છે. હા, કારણ કે આ જંગલમાં માત્ર તે જ બચે છે જે પોતાની ઇજ્જતને કોઈ સોદામાં નથી વેચતા. નિયમ નંબર ત્રણ, સાચા શબ્દો સાચા સમયે, નહીંતર તને કોઈ ગણતરીમાં પણ નહીં લે. હા ભાઈ, યાદ રાખ કે આ દુનિયામાં શબ્દો માત્ર હવા નથી હોતા, આ તલવારો હોય છે. ખોટા સમયે સાચી વાત પણ બેકાર છે અને સાચા સમયે સાચા શબ્દો ચમત્કાર કરી દે છે. જે લોકો દુનિયા ચલાવે છે તે તાકાતથી નહીં પણ દિમાગ અને શબ્દોથી રમે છે. મોટા નેતા, વેપારી, વિજેતા બધા જાણે છે કે ક્યારે બોલવું છે, શું બોલવું છે અને કેવી રીતે બોલવું છે. જો તું વિના વિચારે બકવાસ કરતો રહીશ તો લોકો તને મજાક સમજશે, પણ જ્યારે તું ઓછું બોલીશ, વિચારીને બોલીશ અને દરેક શબ્દમાં વજન હશે, તો લોકો ચૂપ થઈને તારી રાહ જોશે. તારી જીભ તારી બંદૂક છે અને તારા શબ્દો તેની ગોળીઓ. હા, તેથી એ ન ભૂલ કે આ દુનિયામાં જાદુ માત્ર તેમની પાસે છે જે બોલતા નથી કે બોલતા વાર કરે છે. નિયમ નંબર ચાર, મતલબ વિના કોઈ તારો સગો નથી. જી હા ભાઈ, સાંભળ, તું આ જેટલી જલ્દી સમજી લેશે એટલું સારું છે. તું વિચારે છે કે તારા મિત્રો, સંબંધીઓ લોકો તને વિના કોઈ મતલબે સહારો આપશે, તો તું તે ભૂલી જા. હા, કેમ કે આ દુનિયામાં મફતનું કંઈ મળતું નથી. દરેક વ્યક્તિ તારી સાથે એટલી વાર રહેશે જેટલી વાર સુધી તું તેમના કામનો છે. તારી પાસે પૈસા છે, તાકાત છે, સત્તા છે, તો બધા તારા દરવાજા પર ઊભા રહેશે. પણ જે દિવસે તું ખાલી હાથ હશે તે જ લોકો તને ઓળખવાથી પણ ઇનકાર કરી દેશે. તું એ ન સમજ કે લોકો તારું ભલું ઈચ્છશે. હા, તેનું કારણ છે કે તેમનું ભલું જ તારા ભલા કરતાં વધુ મોટું છે. સમજદારી એ જ છે કે તું પહેલેથી જ આ રમત સમજી લે. જો તારે કોઈથી કામ કાઢવું છે તો તેને તેનો ફાયદો બતાવ, કારણ કે વિના મતલબ કોઈ પણ તારો સાથ નહીં આપે, ચાહે તું કેટલો પણ સારો કેમ ન હોય. યાદ રાખ, આ દુનિયામાં બધા મિત્રો છે, પણ માત્ર ત્યાં સુધી જ્યાં સુધી તેમનો મતલબ છે.
નિયમ નંબર પાંચ, નકારાત્મક પ્રશ્નોને દિમાગથી સંભાળ, ગુસ્સાથી નહીં. હા ભાઈ, જ્યારે કોઈ તને તાના મારે છે, ઉશ્કેરણી કરનારા પ્રશ્નો પૂછે છે, તો તું શું કરે છે કે ગુસ્સામાં ભડકી જાય છે? જો હા, તો સમજી લે કે રમત અહીં જ ખતમ થઈ ગઈ, કારણ કે ગુસ્સામાં દિમાગ બંધ થઈ જાય છે અને સામેવાળો તારા જ ગુસ્સાનો ઉપયોગ તારી વિરુદ્ધ કરે છે. તેથી સાચી ચાલાકી એ જ છે કે તું ગુસ્સાથી નહીં પણ મુસ્કાથી વાર કરે. હા, કેમ કે દુનિયાના મોટા નેતા, વેપારી, શક્તિશાળી લોકો ક્યારેય નકારાત્મક પ્રશ્નોમાં બહેકતા નથી. તે એવો જવાબ આપે છે કે સામેવાળો ફરી બોલતા પહેલા દસ વાર વિચારે. શાહરૂખ ખાનના ઇન્ટરવ્યૂ જોઈ લે કે તેને કોઈ કેટલો પણ ભડકાવનારો પ્રશ્ન પૂછે, પણ તે હંમેશા સ્માર્ટ, મજબૂત અને સાચા સમયનો જવાબ આપે છે. એટલે કે ગુસ્સાવાળા હારી જાય છે અને દિમાગથી રમનારા જીતે છે અને રાજ કરે છે. નિયમ નંબર છ, પેશન્સ નહીં તો વિનાશ નિશ્ચિત છે. જો તારામાં ધૈર્ય નથી તો પડવું નિશ્ચિત છે. ભાઈ, દુનિયાના સૌથી મોટા ખેલાડી, યોદ્ધા, વેપારી બધા સાચા મોકાની રાહ જુએ છે, પણ તું શું કરે છે? જલદબાજી. દરેક વસ્તુ તરત જોઈએ, તરત પરિણામ, તરત સફળતા. અને આ જ જલદબાજીમાં તું એવી ભૂલ કરી બેસે છે જે જીવનભર ચૂંટે છે. દુનિયા ચાલાક લોકોથી ભરેલી છે. તે તને દબાણમાં મૂકશે, ઝડપી નિર્ણય લેવા મજબૂર કરશે અને જેવું તું ભૂલ કરશે, રમત ખતમ. સમજદારી એમાં જ છે કે તું સમયને પોતાનું હથિયાર બનાવ. દરેક ચાલ સાચા સમયે રમ, પોતાની શરતો પર રમ. બોલતા પહેલા વિચાર, પગલું ભરતા પહેલા હાલત તોલ. તારી જીભ અને તારા નિર્ણયો બંને તારા હથિયાર છે. નિયંત્રણમાં રહેશે તો તને આગળ લઈ જશે અને બેકાબૂ થશે તો તને ખાઈમાં ધકેલી દેશે. નિયમ નંબર સાત, આંખોમાં આંખો પરોવીને વાત કર. સાંભળ, જ્યારે તું કોઈ સાથે વાત કરે તો તેની આંખોમાં જુએ. કેમ? કારણ કે આંખોનો સંપર્ક જ તે જગ્યા છે જ્યાં તાકાત અને ડર સામસામે ઊભા હોય છે. જો તું નજરો ચોરી લેશે અને અહીં તહી જોવા લાગશે તો સામેવાળો એક જ વાત સમજશે, તું કમજોર છે. દુનિયા માત્ર તેમને જ ગંભીરતાથી લે છે જે પોતાને ગંભીરતાથી લે છે. જ્યારે તું નજરો મેળવીને વાત કરે છે તો સામેવાળો તને હલકામાં લેવાની હિંમત નથી કરતો, પણ જો તું પોતાની આંખો નીચી કરી દેશે તો આ સ્પષ્ટ થઈ જાય છે કે તું પોતાની વાત પર વિશ્વાસ નથી કરતો. નેતા, વેપારી, મુક્કેબાજ બધા આંખોના સંપર્કથી પોતાની તાકાત બતાવે છે. તો આગલી વાર જ્યારે કોઈ સાથે વાત કરે તો તેની આંખોમાં જોઈને અને પોતાની નજરોથી જ તેને કહી દે, હું હલકો નથી, સંભાળીને વાત કરજે.
નિયમ નંબર આઠ, બેગૈરત અને લક્ષ્યહીન લોકોથી દૂર રહે. હા, તું જો એવા લોકો સાથે ફરે છે જેમનું કોઈ સ્વપ્ન નથી, કોઈ દિશા નથી, તો ભાઈ, તું પોતાની તબાહીનું આયોજન કરી રહ્યો છે. આ દુનિયામાં તારી ચાલ તે જ હશે જે તારી સાથે ચાલનારા નક્કી કરશે. જો તું શેરોના ટોળામાં રહેશે તો શિકાર કરવું શીખી જશે, પણ જો તું ગધેડાઓ વચ્ચે રહી ગયો તો માત્ર લાત જ ખાશે. તારી સંગત તારું ભવિષ્ય લખે છે, તો પોતાની આસપાસ તે જ લોકો રાખ જે આગની જેમ બળે છે, પોતાના સ્વપ્નો માટે પાગલ છે, જે પોતે આગળ વધવા માંગે છે. નહીતર આ દુનિયા તને પણ બરબાદ કરી દેશે અને તને ખબર પણ નહીં પડે કે ક્યારે તારું સ્વપ્ન મરી ગયું. નિયમ નંબર નવ, સારો વ્યક્તિ હોવું જ પૂરતું નથી. હા ભાઈ, જો તું વિચારે છે કે ઈમાનદાર હોવું કે કોઈ સાથે ખોટું ન કરવું તને બચાવી લેશે, તો ભૂલ કરી રહ્યો છે. સીધી લાકડી સૌથી પહેલા કાપવામાં આવે છે અને સીધા સાદા વ્યક્તિને સૌથી પહેલા લૂંટવામાં આવે છે. જો તારામાં ડર છે, સંકોચ છે અથવા ભોળપણનો વાસ છે, તો આ દુનિયા તને ચાવી જશે. યાદ રાખ કે આ દુનિયા તારી સચ્ચાઈ નથી જોતી, પણ તારી છબી જુએ છે. જો લોકો તને હળવામાં લઈ રહ્યા છે, તને દબાવી રહ્યા છે, તો તેમને અહેસાસ કરાવ કે તું કોઈ રમકડું નથી, પણ તું આગ છે. હા ભાઈ, સારું હોવું ખોટું નથી, પણ જ્યારે ખોટા લોકો સામે આવે તો તેમને એવો તેવર બતાવ કે તેમની હિંમત જ તૂટી જાય. નહીતર એક દિવસ તું પોતાનાથી જ નફરત કરીશ કે તે પોતાની તાકાત બતાવવામાં વાર કેમ કરી. તો શું તું આ નિયમોને પોતાના જીવનમાં ઉતારવા તૈયાર છે? જો હા, તો કોમેન્ટમાં લખ તૈયાર છું. અને યાદ રાખ, આ નિયમો માત્ર સાંભળવા માટે નથી, જીવવા માટે છે. હવે તારી પાસે ચાવી છે, તાળાને તોડ અને આ દુનિયાની ચાલાકીથી બચીને જીવ. અને જો આ વિડીયોથી તારા દિમાગની ઊંઘ ખુલી ગઈ છે તો ચેનલને સબસ્ક્રાઇબ કર, કારણ કે આગલા વિડીયોમાં હું તને વધુ હથિયાર આપવાનો છું. એટલે હવે તું પોતાની કાળજી રાખ અને યાદ રાખ કે ભાઈ, આ રમત દિલથી નહીં, દિમાગથી જીતાય છે. વંદે માતરમ.